ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. વેઇટ લોસ કરવો હોય તો આવી રીતે મગની દાળ બનાવીને રોજ એક ટાઈમ ખાઓ, કોઈ નાસ્તામાં ખાઓ, કોઈ વાર બપોરે ભોજનના ટાઈમે ખાઓ કે પછી કોઈ વાર ડિનરના ઓપ્શનમાં. પરંતુ શરત એટલી છે કે આ મગદાળ તમે આવી રીતે બનાવીને આ મગદાળ સાથે માત્ર દહીં અથવા છાશ ખાઈ શકો છો, અથવા રાત્રે તમે આ ભોજનમાં દૂધ લઈ શકો છો. બાકી આ મગદાળ સાથે તમારે રોટી ખાવાની નથી. તો એક વાટકી મગની દાળ લેવાની છે. મગની દાળની પાણીમાં પલાળી રાખવાની છે. આવી રીતે માત્ર ને માત્ર પંદરથી વીસ મિનિટ સુધી પાણીમાં પલાળો, જેના કારણે પોષક તત્વમાં વધારો થાય. મિત્રો, મગની દાળ હોય છે એને પાણીમાં પલળવાથી એમાં રહેલું પ્રોટીન તત્વ, ફાઇબર તત્વ, સાથે સાથે ઘણા જે મિનરલ્સ, વિટામિન્સ છે તે ડબલ થતા હોય છે. એટલા માટે જ આપણે રાત્રે પાણીમાં મગ પલાળી અને સવારે એનો ઉપયોગ કરીએ છીએ. વજન ઘટાડવા માટે મગ અને મગની દાળ શું કામ ઉપયોગી છે એ આપણે જાણીએ તો જ્યાં સુધી તમારું શરીરની અંદર લો કેલરીયુક્ત આહાર નહીં જાય ત્યાં સુધી તમારું વજન ઘટશે નહીં. મગ મળદા માણસને પણ ઊભા કરી શકે છે. મિત્રો, મગમાં એવી તાકાત રહેલી હોય છે. મગની અંદર અને તમારે ઘણા બધા એવા મિનરલ્સ, વિટામિન છે, પ્રોટીન છે, ફાઈબર છે. સાથે અહીંયા મગની સાથે આપણે લીલા વટાણા એડ કરીએ, બિલકુલ ઓપ્શનલ છે, પરંતુ લીલા વટાણા એડ કરવાથી મગની દાળ ખૂબ સારી બને છે. લીલા વટાણામાં પુષ્કળ પ્રમાણમાં પ્રોટીન છે અને કેલ્શિયમ છે. લીલા વટાણાને આપણે ફોલીને આવી રીતે એડ કરી દેવાના છે. આ બંને વસ્તુ એવી છે જે તમારા શરીરની અંદર એકદમ ઝડપથી વજન ઘટાડે છે. અને આ બંને આવી રીતે હું અહીંયા જેવી રીતે તમને રેસીપી બતાવું છું એવી રીતે જો તમે મગની દાળ બનાવીને ખાશો તો તમારા શરીરની અંદર વજન પણ ઘટશે, સાથે સાથે તમને ઘણી બધી રીતે ફાયદાકારક થશે. વજન ઘટશે ત્યારે તમને નબળાઈ નહીં આવે, સાથે સાથે તમારા શરીરની અંદર તમને તાકાત મળી રહેશે. એ ઉપરાંત તમને ઘણા બધા ફાયદાઓ તો થવાના જ છે. મગમાં રહેલું પ્રોટીન જ્યારે તમારા શરીરની અંદર ઇન્સર્ટ થાય છે ત્યારે તમારા સ્નાયુ મજબૂત થાય છે અને સ્નાયુ જ્યારે તમારા મસલ્સ અને સ્નાયુ સ્ટ્રોંગ થશે તો ચરબી આપોઆપ બહાર નીકળવાની છે. આ એક સાયન્ટિફિક નિયમ છે. હવે અહીંયા બીજું કે તમારા શરીરની અંદર તમે એક વાટકો, બે વાટકો, ત્રણ વાટકો ધરાઈને મગની દાળ કે મગ ખાશો તો પણ તમારા શરીરમાં વજન નહીં વધે. મગમાં શૂન્ય કેલરી છે. હવે અહીંયા આપણે લઈએ લસણ. મિત્રો, અહીંયા લસણીયો મસાલો આપણે થોડો લેવાનો છે, બિલકુલ ઓપ્શનલ છે, પરંતુ આ મગની દાળ અને વટાણા કઠોળ છે એટલે આપણને ગેસ ન થાય એટલા માટે આપણે ઘણા લોકોને મગ ખાવાથી ગેસ થતો હોય છે, પરંતુ આમ તો થશે જ નહીં, પચવામાં હળવું છે એટલે. પરંતુ અહીંયા આપણે તો પણ થોડો ટેસ્ટ સારો આવે, આપણને એવું ન લાગે કે આપણે ફીકું ફીકું ખાય છે, એટલે થોડો લસણીયો મસાલો આપણે ઉમેરી દઈશું. હવે આપણે બનાવી લઈએ સરસ મજાની વેઇટ લોસ મગની દાળ. બે ચમચી તેલ ગરમ કરવા મૂક્યું છે, તમે એક ચમચી પણ તેલ લઈ શકો છો. તો અહીંયા આપણે જીરાથી વઘાર કરીશું. અહીંયા તમે જુઓ તો અહીંયા તેલ એકદમ સરસ રીતે આવી ગયું છે. ત્યાર પછી મેં થોડી રાઈ એડ કરી છે. રાઈનું તડતડ બંધ થાય એટલે આપણે રાઈ સહેજ અમથી, પરંતુ જીરું આપણે વધારે લેવાનું છે. જીરું એકદમ ફટાફટ સંતળાઈ જાય. જીરું સંતળાઈ જાય એટલે હિંગ એડ કરીશું. હિંગનું પ્રમાણ થોડું વધારે રાખવાનું. સાથે આપણે લસણીયો મસાલો એડ કરી દઈએ. હવે અહીંયા લસણીયો મસાલો ઉમેર્યા પછી આપણે એની અંદર દાળ અને વટાણા હોય એને પાણી નિતારીને એડ કરી દેવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો, બધાની અત્યારે થોડા જ દાળ અને વટાણા એડ કરી રહી છું. અને હવે આપણે એમાં બીજા બધા મસાલા કરીશું, જેમ કે હળદર, નમક, લાલ મરચું, ધાણા જીરું અને ગરમ મસાલો. આ બધા જ મસાલા ટેસ્ટ અકોર્ડિંગ એડ કરી દેવાના છે. બધા મસાલા ઉમેરી પછી એકદમ મીડિયમ આંચે હલાવી લેવાનું. તો અહીંયા પહેલાં આપણે નમક એડ કર્યું છે, પછી મેં ટેસ્ટ અકોર્ડિંગ હળદર અને લાલ મરચું પણ એડ કર્યું છે. હવે અહીંયા ધીમે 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 હું એમાં બધે જ મસાલા સાંતળવા દઈશ એક મિનિટ સુધી અને આપણે હલાવી લઈએ. બધા મસાલા આવી રીતે સંતળાઈ જાય એ પછી આપણે બાકી વધારાનું જે હોય છે દાળ અને વટાણા એ ઉમેરી દઈએ. એક વાટકી દાળ હોય તો ચાર વાટકી તમારે ફરજિયાત પાણી લેવાનું છે. પંદર મિનિટ સુધી દાળને પલળવા દેવી ખૂબ જરૂરી છે, જેના કારણે મીઠાશમાં વધારો થશે. અહીંયા આપણે કુકરની ચાર સીટી એકદમ ધીમા તાપે બોલાવી દઈએ એટલે ફટાફટ આપણે એકદમ વેટ લોસ રેસીપી બનીને રેડી. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાની યમ્મી ટેસ્ટી સ્વાદિષ્ટ ઓછા મસાલામાં બનીને રેડી થઈ ગઈ છે આપણે વેટ લોસ મગની દાળ. તો ખરેખર આ વેટ લોસ મગની દાળ દહીં સાથે કોઈ પણ એક ટાઈમે ખાઓ, સાત જ દિવસ સુધી ખાઓ. સાત દિવસમાં તમારું ખાતા પીતા હાલતા ચાલતા આ એક જ રેસીપી ખાઈને પાંચ કિલો વજન ઘટી જશે, સાથે નબળાઈ પણ નહીં આવે. એ ઉપરાંત તમને ઘણા બધા ફાયદાઓ થશે. તો ખરેખર આ ઉપાય ખૂબ સરસ મજાનો છે, ફોલો કરો અને વજન ઘટાડો.